તો મિત્રો, Rathyatra જોવા આવ્યા ને આપણને મળી ગયા રાકેશભાઈ ની, રાકેશભાઈ ને મળી ગયા. એ ભૂરા, એ ભૂરા, હાથીમાં નો બેઠો તું અને હાથીમાં બેહાડવાનો હતો. એ એવું છે, સમોસા ખાવાય જો. હાલો.
તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીથી તમારું બધાનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજના વ્લોગમાં આપણે ત્યાં જવાનું છે, તમે આગળ જ જોજો. અત્યારે તો ફિલહાલ અત્યારે આપણે સુભાષનગર જઈએ, દેવાંશુના ઘરે, એને લઈને આપણે બહાર જવાનું છે. તો એ તમે આગળ આગળ વ્લોગમાં જોઈ લેજો, બરાબર? અત્યારે નથી કહેતો. સારું હાલો મિત્રો, હવે આપણે જઈએ સુભાષનગર. બન્યા રહેવા વ્લોગમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે જઈ રહ્યા છીએ હવે અને કરણ આવ્યો છે બહાર. આપણે સવારે રેડી કરણ આપણે અને ફાઇનલી મિત્રો, આપણું જે કોલેજમાં નામ આવી ગયું છે, શામળદાસમાં જ્યાં લેવાનું હતું ત્યાં શામળદાસમાં કોલેજમાં નામ આવી ગયું છે. વડિયામાં પણ આવ્યું હતું, પણ આપણે ત્યાં જવું નહોતું એટલા માટે ત્યાં એડમિશન નથી લીધું અને શામળદાસમાં નામ આવી ગયું છે. તો હવે ત્યાં જવાનું છે આપણે શામળદાસમાં. અને હવે એની પણ દોડા દોડી રહે. એક રથયાત્રાની તો પતી, હવે આની પણ દોડા દોડી રહે. તો હવે શામળદાસમાં ફોર્મ ને એવું બધું ભરવા જવાનું છે, પેમેન્ટ વેમેન્ટ કરવાનું, એવું બધું કરવાનું છે, એડમિશન લેવાનું છે. તો હવે આપણે ત્યાં પણ આજે કાં તો કાલે જવાના છીએ મિત્રો. ને કરણે આવી ગયો છે, એ એની સવારી આપણે આપણી સવારી કાઢીએ. હવે બે ભાઈઓ નીકળી ગયા. તો મિત્રો, આપણે વડવામાં પહોંચી ગયા છે ને. અને મિત્રો, વડવાની એક કહી દઉં વસ્તુ કે વડવામાં છે ને ઓનલી ફોર જાજા પાટના છે ને ચંપલ ને બૂટની જ દુકાનો છે ઓનલી ફોર. જો તમે દેખાડો, લાઈનમાં ખાલી એની જ દુકાન.
તો મિત્રો જોવો તો લાઈનમાં બૂટ ચપ્પલ બૂટ ચપ્પલ ને આ સાઈડ પર ને આ સાઈડ પર આ રહ્યું મિત્રો ઉપર કીર્તન ફૂટવેર, ને આપણે ત્યાં જવાનું છે. ચાલો ત્યાં જઈને મળીએ. કીર્તન ફૂટવેરમાં આવી ગયા ને પાંચસો ની બે જોડી ને એ રીતે ત્રણસો ની એક જોડી હતી, આપણે એક જોડી અત્યારે લીધા છે આ ઓનલી. આપણે આ જો જે ઓફર છે એ કેટલા ટાઈમ છે?
ઓફર લિમિટેડ ટાઈમ માટે જ છે. સ્ટોક બધો હવે સિંગલ સિંગલ પીસ વધ્યા છે કે નહીં, એટલે એ ખાલી કરવાનો છે, એટલે આ ઓફર રાખેલી છે.
હા, ઓકે. ને તમે જો મિત્રો આ જે એટલો સ્ટોક જે છે એ તમે જોઈ રહ્યા છો, આટલો જે સ્ટોક છે એ પાંચસોમાં બે જોડી અને ત્રણસોમાં એક જોડી એ રીતે મળે.
ત્રણસો માં એક.
ને આપણે પણ અહીંથી પરચેસ કરી લીધા છે આપણે કીર્તન ફૂટવેરમાંથી વડવામાં. તો મિત્રો આપણે કીર્તન ફૂટવેરમાંથી બૂટ લઈ આવીએ છીએ, તમને દેખાડે તો એકવાર જો આ રીતના છે કંઈક લુક એનું. હા, બ્લેક મળી ગયા હોત ને તો હજી બહુ મજા આવી જાય. અને આની ડિઝાઇન જે કહેવાય કે સ્નેક ટાઈપ ડિઝાઇન છે, જો સ્નેકની જેમ મસ્ત મજાના ચેનવાળા બૂટ આપણે લઈ લીધા છે મસ્ત મજાના. હવે આપણે સ્ટેન્ડ પણ લેવાનું હતું મોબાઈલ માટે, એ પણ આપણે લઈ લીધું છે. અત્યારે એમાંથી જ તે શૂટ કરું છું. ને દેવાંશુ તો જો મિત્રો અહીંયા મોબાઈલ ઘુમાડે છે. તો મિત્રો એના મોબાઈલ ઘુમાડવા આપણે હવે જઈએ સીધા ઘરે ને બે વાગ્યા છે એટલા માટે હજી કોલેજનું પણ કામ છે એક, હજી તો કોલેજનું એટલે કામ છે એટલે કે એડમિશન લેવાનું છે આપણે, બરોબર. શામળદાસ કોલેજમાં નંબર આવી ગયો છે, એમાં એડમિશન લેવા જવાનું છે. તો એડમિશન લેવા જઈએ હવે. તો આજે આજે પણ ટાઈમ છે આપણો, આપણી પાસે આપણી પાસે મિત્રો આજે પણ ટાઈમ છે અને સોમવારે પણ ટાઈમ છે.